નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજસ્થાનના જેસલમેરમાં ભારતીય સેનાના યુદ્ધાભાસની વચ્ચે એક મોટી દુર્ઘટના બની. રાજસ્થાનના જેસલમેરમાં જવાહરનગરમાં સ્ટુડન્ટ હોસ્ટેલ બાજુમાં ઇન્ડિયન એરફોર્સનું તેજસ ફાઇટર પ્લેન તૂટી પડ્યું. રાજસ્થાનના જેસલમેરમાં ભારતીય સેનાના યુદ્ધાભાસની વચ્ચે એક મોટી દુર્ઘટના બની. રાજસ્થાનના જેસલમેરમાં જવાહરનગરમાં સ્ટુડન્ટ હોસ્ટેલ બાજુમાં ઇન્ડિયન એરફોર્સનું તેજસ ફાઇટર પ્લેન તૂટી પડ્યું હતું. વિમાન તો સળગીને ખાખ થઈ ગયું હતું, પરંતુ બંને પાયલોટનો બચાવ થયો. પહેલા પાયલોટ સમયસર પેરાશૂટ પહેરીને કૂદી પડ્યા હતા અને સમયસર પેરાશૂટ ન ખુલવાને કારણે બીજા પાયલોટ ઘાયલ થયા અને જેસલમેર શહેરની મધ્યમાં જવાહર કોલોની નજીક વસ્તીમાં આગના ગોળા તરીકે વિમાન પડ્યું. ફાઇટર પ્લેન એક બેડરૂમ સાથે ટકરાયું હતું અને ખાખ બની ગયું. સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. વિમાન પડ્યા બાદ તરત જ ફાયર બ્રિગેડની ટીમ આવી પહોંચી હતી અને આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો. પ્લેન પડતાની સાથે જ ઘટના સ્થળે ભીડ જમા થઈ ગઈ હતી. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.